કેવો વરસાદ આવ્યો?
વરસાદ બહુ જોરથી પડી રહ્યો છે. હા, એટલે અનુભવ એવો છે કે માંડ માંડ ઘેર પહોંચ્યા છે.
અમારા ઘરમાં પાણી નથી આવ્યું, કારણ કે આ પારી જે દેખાય છે ને, આ બનાવી પારી, આ તમે જોઈ શકો છો, આ પારીના લીધે પાણી ઘરમાં આવ્યું નથી, એટલે અમે આ પારી બનાવી. જે તલાવ છે, તલાવનો કચરો બધો તણાઈને અંદર આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, તલાવનું પાણી બધું આ બાજુ સોસાયટીમાં ફરી વળે છે. જોઈ શકો છો તમે, આ વિસ્તાર ગોરવા વિસ્તારમાં આવેલો છે. આ પાણી જોઈ શકો છો તમે, ગાડીની નીચે સુધી અડી ગયું છે પાણી.
છોડવાની ના જ પાડતી હતી.
જોઈ શકો છો તમે, ચારે કોર પાણી, ઘરમાં પણ જતું રહ્યું છે પાણી. દેખો, જોઈ શકો છો તમે. તમે જોઈ શકો છો, પાણી અંદર આવી ગયું છે. જો છે ને, હવે પાણી તૈયારી જ છે અંદર આવવાની, એટલે આપણે અનાજની કોઠી અંદર ચડાવી દીધી છે. પણ હવે આપણે પલળે એવું કંઈ છે નહીં, એટલે આપણે ટેન્શન લેવાની જરાય જરૂર નહીં. અને જોઈ શકો છો તમે, કોઠી બે મૂકી દીધી છે આપણે ઉપર. ખાલી પલળે એવું એક જ છે આ કબાટ. તમે જોઈ શકો છો. એને જ્યારે પાણી આવશે ત્યારે આપણે બ્લોક મૂકીને, બે સાઈડ બ્લોક મૂકીને એને અધ્ધર કરી લઈશું, એટલે ચિંતા જેવું જરાય છે નહીં. એટલે હવે આપણે નાસ્તો કરવા જઈશું. તો પાણી બહાર ભરાઈ ગયું છે અને હવે પાણી ઘરમાં આવવાની તૈયારી છે, એટલા માટે આપણે જે અનાજની કોઠીઓ હતી એને ચડાવી દીધી છે ઉપર કિચન પર. તમને બતાવું, આ તમે જોઈ શકો છો, આ બે અનાજની કોઠીઓ છે, જે હતી પહેલાં અહીંયા આગળ અહીં મૂકેલી હતી, પણ પાણી અંદર આવી ગયું છે થોડુંક થોડુંક, એટલે આપણે એને ચડાવી દીધી છે અહીંયા આગળ ઉપર. બતાવું તમને પાણી ક્યાં સુધી. આપણું છે બે માળનું ઘર, એટલે આપણે આવી ગયા છે ઉપરના માળે. અને હવે ભૂખ લાગી ગઈ છે, એટલે મૂકી દીધી છે ગેસ પર મગફળીઓ શેકવા માટે ચોમાસામાં. તમને બતાવું, જોઈ શકો છો તમે, આ ભૂમિ શેકી રહી છે મગફળીઓ. હવે આપણે ખાવાના છે મગફળી.
આપણી મફરો શેકાઈને થઈ ગઈ છે રેડી અને હવે આપણે એને ખાવાની છે. જોઈ શકો છો તમે, મસ્ત શેકાઈ ગઈ છે. અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને લઈ લઈશું આગળ અને ખાઈશું મગફળીઓ. છે ને અમે આટલી મગફળીઓ ખાઈ પણ લીધી છે. જો આ છોડા છોડા જોઈને તમને ખબર પડી જશે. આ ખાઈ લીધી છે અને હવે આ ખાઈ ખાવી હોય તો ચાલો લો, ખાઈ લો.